અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નળ સરોવર પાસેના જેજરા ગામે બે પક્ષ વચ્ચે મારામારીની ઘટના બની. પ્રેમ પ્રકરણ બાબતે થયેલ મારામારીમાં એકનું મોત થયું છે. બાસઠ વર્ષીય વૃદ્ધનું મારામારી દરમિયાન મોત થયું. નળ સરોવર પોલીસે બંને પક્ષે ક્રોસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે બંને પક્ષોના મળીને કુલ નવ લોકોની અટકાયત કરી છે. અમદાવાદ ખાતે આ તો આજ ઘટનાને લઈ અમારા સંવાદદાતા વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. અર્પિત, આ ઘટના જે સર્જાઈ છે તેને લઈને શું છે વિગતો?
બે અલગ અલગ જ્ઞાતિના યુવક અને યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હતો. આ પ્રેમ સંબંધની જાણ પરિવારજનોને થતા એકબીજાના પરિવારજનોને થઈ હતી, જે બાદ બંને વચ્ચે ખટરાશ જાગી હતી અને જે યુવતી છે, યુવતીના પરિવારજનોએ યુવકને એક વર્ષથી બહાર તગડી મૂક્યો હતો અને જ્યારે ગઈકાલે એક બહાર આવ્યો હતો યુવક અને પાનના ગલ્લે ઊભો હતો ત્યારે એ રકઝક થઈ હતી. બોલાચાલ બાદ એ ઉગ્રતામાં પરિવર્તી અને બંને પક્ષે મારામારી થઈ હતી અને મારામારીમાં એક વૃદ્ધનું મોત પણ થયું હતું. આ મામલે નળ સરોવર પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધવાની તજવીજ હાલ હાથ ધરી છે અને બંને પક્ષે મળીને કુલ નવ જેટલા લોકોની અટકાયત પણ કરી લેવામાં આવી છે, જેની હાલ પૂછપરછ ચાલી રહી છે. અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત હતા, એ ઈજાગ્રસ્ત કુલ ત્રણ લોકો છે, એમની સારવાર પણ ખાનગી હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે.
જી અર્પિત, આભાર સમગ્ર માહિતી બદલ.